ભરવાડ સમાજની ક્રાંતિકારી પહેલ, યુવાનોને આત્મનિર્ભર બનાવવા 0% ડાઉન પેમેન્ટ પર એકસાથે 111 જેસીબીનું વિતરણ. રોજગારની ચિંતા દૂર કરવા સમાજના યુવાનોનું સરાહનીય પગલું. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી રામ બાપુ સહિતના આગેવાનોએ આપ્યા આશીર્વાદ. દક્ષિણ ગુજરાતમાં ભરવાડ સમાજ સમયની સાથે તાલ મિલાવીને એક સકારાત્મક પરિવર્તન લાવી રહ્યો છે, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરનારો છે. રૂઢિચુસ્તતાની છાપ ધરાવતા આ સમાજે શિક્ષણની સાથે હવે યુવાનોના રોજગારની ચિંતા કરીને એક અભૂતપૂર્વ અને ક્રાંતિકારી પગલું ભર્યું છે. જુઓ અમારો વિશેષ અહેવાલ. ક્રાંતિકારી પહલ. કામરેજ નજીક નવી પારડી ખાતે આવેલ ફાઉન્ટેન હોટલ ખાતે યોજાયેલા એક વિશેષ કાર્યક્રમમાં એક પણ રૂપિયો 0% ડાઉન પેમેન્ટ વગર એકસાથે 111 જેટલા જેસીબી મશીનોની ખરીદી કરીને સમાજના જરૂરિયાતમંદ યુવાનોને વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજ સુધારણા અને સંગઠિત પ્રયાસ. ભરવાડ સમાજના આધ્યાત્મિક ગુરુઓ અને આગેવાનોના માર્ગદર્શન હેઠળ સમાજે શિક્ષણમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. દીકરા દીકરીઓ હવે ઊંચું શિક્ષણ મેળવી વિવિધ ક્ષેત્રોમાં આગળ વધી રહ્યા છે. આ સફળતા બાદ સમાજના આગેવાનોએ યુવાનોને માત્ર નોકરી શોધનાર નહીં પણ રોજગારદાતા બનાવવા માટે પ્રયાસ હાથ ધર્યો. આ પહેલને સફળ બનાવવા માટે સમાજના અગ્રણી યુવાનોએ ધંધાકીય લોન આપતી સંસ્થાઓ અને જેસીબી કંપનીના અધિકારીઓ સાથે બેઠકો યોજી હતી. આ સંગઠિત પ્રયાસના ફળ સ્વરૂપે સમાજના રોજગાર ઈચ્છુક યુવાનોને 0% ડાઉન પેમેન્ટના ધોરણે જેસીબી આપવામાં આવ્યા. આશીર્વાદ આપવા ધર્મગુરુઓ ઉપસ્થિત. જેસીબી વિતરણના આ કાર્યક્રમનું આયોજન ભરવાડ સમાજના આગેવાનો અર્જણભાઈ બાંભવા, જયેશભાઈ બાંભવા અને લક્ષ્મણભાઈ બોળિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સમારોહમાં યુવાનોને આશીર્વાદ આપવા માટે શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય રામ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સમારોહના અધ્યક્ષ અને ભરવાડ સમાજના ભામાશા તરીકે જાણીતા વિજયભાઈ સહિત મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. પૂજ્ય રામ બાપુ અને સમાજના આગેવાનોએ યુવાનોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આ યુવાનો પોતાની મહેનતથી આગળ વધે, સમયસર લોન ભરપાઈ કરે અને પોતાના વ્યવસાયને ખૂબ આગળ વધારે તેવા આશીર્વાદ છે. સમાજનો આ સહકાર જ યુવાનોને આત્મનિર્ભર થવામાં મદદરૂપ થશે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આ ઘટના એક ઉદાહરણરૂપ બની છે, જે દર્શાવે છે કે સંગઠિત પ્રયાસ અને આર્થિક સહકાર થકી સમાજ કેવી રીતે પોતાના યુવાનોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. જગદીશ ભરવાડ, NEWS 14, Kamrej.
જી બાપુ, આજના કાર્યક્રમ.
આજ રોજ સુરત દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા જે 111 જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું, એમાં અમારા ભાઈ અર્જણભાઈ, લક્ષ્મણભાઈ અને જયેશભાઈ દ્વારા આ 111 જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું. જ્યારે સમાજના કંઈ પણ કામની જરૂરિયાત હોય અને એમાં સાથ સહકાર અમારા સમાજના નવયુવાનો હોય જ છે. અમારા વિજયભાઈ પણ તત્પર સમાજ સાથે ઊભા હોય છે. એ જ રીતે અમદાવાદથી પણ દિલીપભાઈ છે, ભાઈ રાજાભાઈના દીકરા એવા આપણે અમિતભાઈ પણ, બધાનો સાથ સહકાર સમાજમાં હોય છે. અને આ સાથ સહકાર સમાજમાં હર હંમેશ ખડે પગે રહેતા અમારા નવયુવાનો. અને હમણાં વાત કરી એમ કે સરકારી દ્વારા આયોજન થતું હોય એમાં પણ જ્યારે ભાગ લેતા હોય ત્યારે અમારા સમાજના નવયુવાનો સાથે રહી અને આ કાર્યમાં ખૂબ સારી આગવી કૂચ કદમ ભરી રહ્યા છે. અને નવનિર્માણ જ્યારે ભારતનું થઈ રહ્યું છે એમાં પણ અમારા સમાજનો સિંહ ફાળો હોય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આજ મારું નામ ભગવાનભાઈ ભીખાભાઈ ભોકળવા છે. હું સમાજ અગ્રણી છું. આજ રોજ સમાજના લોકો દ્વારા, સમાજના વડીલો, સમાજના સમજુ લોકો દ્વારા 111 જેસીબી લોકોની રોજીરોટી માટે આપવામાં આવ્યા છે. એ રોજીરોટી માટે અમારા સંત 108 મહંત શ્રી રામબાપુ, પછી અહીંના લોકલમાં વિજયભાઈ, અર્જણભાઈ, વિરમભાઈ, રણછોડભાઈ બધા મળીને સમાજને સાચા રસ્તે લઈ જવા માટે, સમાજને સાચી દિશામાં લઈ જવા માટે, એજ્યુકેશન હોય, જોઈએ તો રોજીરોટીનો સવાલ હોય, એમાં તત્પર આગળ આવીને પોતાના પોતાના સાહસ વૃત્તિ, સમાજને સાહસ વૃત્તિ બતાવવા માટે, સમાજને આગળ લઈ જવા માટે અને સમાજને રોજગારી પૂરી પાડવા માટે 111 જેસીબીનું વિતરણ આજે અહીંયા કામરેજ મુકામે કરવામાં આવ્યું છે. સમાજને બીજા સમાજની સાથે ખભેથી ખભો મિલાવીને ચાલવા માટે, ખભેથી ખભો મિલાવીને રહેવા માટે અને એક સમાજમાં જેમ દૂધમાં સાકર ભળે તેમ ભળી જવા માટે, સમાજને સાચા રસ્તે લઈ જવા માટે અમારા સમાજના અગ્રણીઓ, સમાજના સંતો, મહંતો સતત પ્રયાસ અને મહેનત કરી રહ્યા છે. આજ રોજ 111 જેસીબી એટલે બહુ મોટી વાત છે. 111 ઘરના પરિવારોને રોજીરોટી આપવા ગઈ રહ્યા છે. સમાજ અમારો દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ સામાજિક દ્રષ્ટિએ સામાજિક કામમાં એટલો બધો સામાજિકતામાં તત્પર છે કે કઈ દિશામાં અમારા સમાજને સાચી દિશામાં કેવી રીતે લઈ જવો, કેવી રીતે એને રોજીરોટી પૂરી પાડવી, કેવી રીતે એને એજ્યુકેશન પૂરું પાડવું, એના માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. એવા અમારા વિજયભાઈ અમારો 22મી તારીખે કામરેજ મુકામે ઉમામંગલ હોલમાં 3000 છોકરાઓનું કીટ વિતરણની પણ એક પ્રવૃત્તિ તારીખ જાહેર થઈ ગઈ છે. સમાજના નાના મોટા કામો અને એની સાથે જોડાયેલા સમાજના ઘણા બધા નાના નાના અગ્રણીઓ સાથે મળીને આ સમાજને આગળ લઈ જવા માટે શિક્ષણના રૂપે કે રોજીરોટીના રૂપે કે ધંધાના અર્થે આગળ લઈ જવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. એમાં દક્ષિણ ગુજરાતનો ભરવાડ સમાજનો નાનામાં નાનો માણસ, નાનામાં નાનો એ આ સાથે જોડાયેલો છે અને નાનામાં નાનો માણસને છેવાડાનો માનવી જે કહેવામાં આવે એવી જ રીતે અમારા સમાજના નાના માણસને કઈ રીતે અમે રોજીરોટી પૂરી પાડી શકીએ એને ધ્યાનમાં રાખીને અમે સતત પ્રયાસો કરીએ છીએ અને અમારા સંતોના અમારા પર આશીર્વાદ છે.